એક વખત એક પેરેન્ટ્સ એના યુવાનને લઈને, યુવાન છોકરો હશે 18-20 વર્ષની ઉંમર, મને બતાવવા માટે આવ્યા. ઓપીડીમાં બેસાડીને પૂછ્યું કે શું થાય છે? તો કહે કે સર, એને પેટમાં દુખે છે, લગભગ 1-1.5 મહિનાથી સારું થતું નથી. સોનોગ્રાફી રિપોર્ટ, બીજા બધા બ્લડના રિપોર્ટ નોર્મલ આવે છે. એટલે મેં પણ મારી રીતે તપાસ કરી અને દવાઓ આપી અમુક એને. બે ત્રણ મુલાકાત સુધી એ લોકો આવ્યા પણ સારું થયું નહીં. એટલે હું બી થોડી ચિંતામાં ગયો કે ભાઈ, પ્રોબ્લેમ શું છે? રિપોર્ટ નોર્મલ છે, દુખાવો જતો નથી. ત્રીજી મુલાકાતમાં એના પેરેન્ટ્સે મને વાત કરી કે સર, હકીકતમાં પ્રોબ્લેમ કંઈ બીજો છે. મેં કહ્યું, શું તકલીફ છે? તો કે છોકરો હવે અમને કહે છે કે એણે દવા પીધેલી છે. દવા એટલે? તો એને કોઈ કોલેજમાં કોઈ જગ્યાએ રિલેશન હશે કોઈ વ્યક્તિ સાથે અને એમાં સંબંધની અંદર એને કંઈ અણબનાવ થઈ અને બ્રેકઅપ થયું હશે, એટલે ટેન્શનમાં આવી ગયો છે અને દવા જાતે પી લીધેલી છે. પણ ડરને મારો દવા વધારે પી ના શક્યો એટલે બીજી વધારે તકલીફ ન થઈ, પરંતુ પ્રોબ્લેમ અહીંયા છે. પછી મેં મારી રીતે દવા આપી, છોકરો થોડા સમયમાં સાજો થયો. વાત તમને એ કહેવાની છે, અત્યારના સમયની અંદર માતા પિતા અને બાળકો એની વચ્ચે સંવાદ, એની વચ્ચે વિશ્વાસ એ ઘટી રહ્યું છે. બાળકો માતા પિતાને કંઈ કહેતા ડરે છે. આમ તો એવું કહેવાય કે 10-12 વર્ષની ઉંમર સુધી માતા પિતાએ માતા પિતા તરીકે રહેવું જોઈએ, એ પછી મિત્ર બની જવું જોઈએ. 12 વર્ષની ઉંમર પછી બાળક તમારી એની દરેક વસ્તુ તમારી સાથે જરૂર શેર કરવા જોઈએ. બાળક શેર નથી કરતું તો એ પ્રોબ્લેમ બાળકનો નથી, એ માતા પિતાનો પ્રોબ્લેમ છે. આપણે ઘરનું વાતાવરણ, બાળક પ્રત્યેનો આપણો વ્યવહાર કંઈક આપણે બોસ જેવો રાખી મૂક્યો છે, જેથી બાળક કંઈ કહેતા ડરે છે. બીજી વાત છે બાળકો માટેની કે તમે જિંદગીની અંદર નાના મોટા સ્ટ્રેસને સહન કરતા શીખજો. કોલેજ લાઈફમાં બને ત્યાં સુધી ભણવા સિવાય બીજે ફોકસ નહીં કરો. તમારા શિક્ષણને પ્રાયોરિટી આપો, તમારી કેરિયરને પ્રાયોરિટી આપો અને ક્યારેક પણ દુઃખ આવે તો આટલી નાની બાબતની અંદર આવા મોટા પગલાં ક્યારેય નહીં ભરશો. જીવન છે એ સુખ અને દુઃખથી ભરેલું છે, એ ક્યારેક આવવાનું જ તે, પણ એને સહજતાથી સ્વીકારતા શીખીએ તો ભવિષ્યમાં તકલીફ ન પડે. ધન્યવાદ.